વડગામ તાલુકા મથકે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા વડગામ બસ સ્ટેશન ખાતે ઠંડી છાસનો વિના મૂલ્યે શુભારંભ કરવામાં આવ્યો. મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા જનસેવા એ જ પ્રભુ સેવા અને કોમી એકતા અને ભાઈચારા સાથે બનાસકાંઠા જિલ્લામાં સેવાકાર્ય કરી રહ્યા છે તે કાબિલે તારીફ છે. જ્યારે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા મૂંગા પક્ષીઓને કાળઝાળ ગરમીમાં પાણી પીવા મળી રહે તે માટે પાણીના કુંડાનું વિતરણ, બ્લડ ડોનેશન કેમ્પ, ભાદરવી પૂનમના મહામેળામાં કેમ્પ તેમજ ભૂખ્યાને ભોજન આપી માનવતા દાખવી રહ્યા છે. ત્યારે તાલુકામાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે મિનરલ ઠંડુ પાણી અને ઠંડી છાસ મળી રહે તે માટે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા સેવાકીય કાર્યો કરી રહ્યા છે. ત્યારે વડગામ બસ સ્ટેશન ખાતે તારીખ 19 મે 2024થી તારીખ 25 મે 2024 સુધી 7 દિવસ સમય બપોરેથી વાગ્યા સુધી લોકોને કાળઝાળ ગરમીથી રાહત મળી રહે તે માટે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા વિના મૂલ્યે ઠંડી છાસનો શુભારંભ કરવામાં આવેલ, જેમાં તાલુકાના આગેવાનશ્રીઓ અને મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના સભ્યશ્રીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. જ્યારે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ ના સભ્યશ્રીઓ અને ભૂપતસિંહ ચૌહાણ એડવોકેટ દ્વારા જનસેવા એ જ પ્રભુ સેવાના સંકલ્પ સાથે બનાસકાંઠા જિલ્લામાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે તે સરાહનીય છે. જ્યારે વડગામ બસ સ્ટેન્ડ ખાતે કાળઝાળ ગરમીમાં લોકોને ગરમી સામે રક્ષણ મળે અને લોકોનું આરોગ્ય જળવાય તે માટે ધરતી પરનું અમૃત ઠંડી છાસ અને મિનરલ ઠંડુ પાણી મળી રહે તે માટે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા માનવ સેવા એ જ પ્રભુ સેવા સાથે સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. ત્યારે લોકો દ્વારા પણ તેમને અભિનંદન સાથે આશીર્વાદ આપી રહ્યા છે અને લોકો મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના જનસેવા એ જ પ્રભુ સેવાના કાર્યોને બિરદાવી રહ્યા છે.
આજ રોજ વડગામ ખાતે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપની ટીમ દ્વારા 19થી 25 તારીખ સુધી ઠંડી છાશનું વિતરણ એમ અલગ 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 કાર્ય કરતી આ મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ. તમે વડગામ બસ સ્ટેન્ડ પર તમે જોઈ રહ્યા છો, ત્યાં ઠંડા પાણીની પરબ. પાલનપુરની અંદર સેવાકીય કાર્ય હોય, ઉનાળામાં કાળઝાળ ગરમીમાં, અત્યારે તમે ગરમી જોઈ રહ્યા, 44 અંશ જે ગરમી છે, એની અંદર ઠંડી છાશનું વિતરણ, પાણીની પરબ. અને